પ્રભુ જય કરુણાનિધિ, જય કરુણાનિધિ, પ્રભુ જય કરુણા સુરતા કરવી મંદમતીનો માનવ, મંદમતીનો માનવ ઓળખે કઈ રીતિ, પ્રભુ જય કરુણાનિધિ.
પંથ કી જય, ગુરુ શાહ
જય જય
કૈવલ ધામ.
જય.
બોલો બોલો, બોલો.
પરમા આનંદ સાગર સોઈ સદા લગે જેલે, સુધાય મારો તપે અતિ સાર પેવાય તેમાં પેજે. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક ધીમન ધર્મ ધુરંધર કૈવલ કર્તાના પાટવી અંશ જગત જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી અને જે મુમુક્ષ ગતિના જીવો જીવો તો બધા કેટલી જાતના હોય, પણ જેને જિજ્ઞાસા છે પરમગુરુના અંદર મળવાની, અંદર જે વીરોનો ભાવ છે પરમગુરુ સાથે એકતા કરવાનો, એવા જીવોનો પરમગુરુ આજ ફાગણ સુદ બીજના દાડે કેટલી વાર બે વખત આવી ગયો. પણ મારો એક સિદ્ધાંત રહેલો છે મિત્રો, કે હું જે લાઈન પકડું અને એ લાઈન જ્યાં સુધી પુનરાવર્તિત ના થાય ત્યાં સુધી હું બીજું પગલું લેતો. હું બે વખત આવ્યો મંગલપદ પરમગુરુ જે સ્થાપિત જ્યારે જ્યારે પ્રગટ્યા હતા ત્યારે મંગલપદ અને પ્રભાત પદની શરૂઆતની જે સ્ટાર્ટિંગ કર્યું હતું, એમાં મેં બે મંગલપદની પુનરાવર્તિ મેં આજોલ ગામમાં કરેલી.
શ્રાવણ મહિનામાં હું આવ્યો તો બે વર્ષ પહેલાં, અને અમારો એક સિદ્ધાંત છે, ભાઈ અમે પગાઠિયું લઈએ તો પગાઠિયું step by step by step, કારણ કે પરમગુરુનો નિયમ છે કે જે જગ્યાએ તમે જાઓ તો તમારો સિદ્ધાંત ભૂલાવો ના જોવો, અને તમે જે સ્ટેપ લેતા હોય સ્ટેપ એવી વાત નહીં, જેટલી વાર આવીએ એટલી વાર ભાલ તિલકની વાત કરીએ, કંઠી કરીએ, એ તો બધાને ખબર છે. જેટલી વાર બેઠીએ ત્યાં સુધી ભાલ તિલક કરવાનું, કંઠી કરવાનું, પણ પરમગુરુએ જે મંગળપદની શું વાત કરી છે, પ્રભાત પદમાં શું કીધું છે, લેવાની સાખી બીજી અને કોમ કરવાનું એ કે ભાઈ અમારું આ સંસ્થા ઓમ છે, આ રહ્યું ઓમ છે, તમે કંઠીઓ પહેરો ના પહેરો, એ તો હવે બધું જૂનું થઈ ગયું. કેટલા વર્ષોથી તમે આ જગ્યાએ બેઠા છો, પણ અમે તમારે શું કહેવા માગીએ છીએ કે તમે પરમગુરુએ જે વચનો આલ્યા, પરમગુરુ કે વચન યાદ, વચને મારી મનતા, વચને ઘટ ઘટ બોલન હારો, વચને મારી મનતા, જે તો વચન પરમગુરુ આલ્યું છે એ વચન એ જ પરમગુરુના જે અંદરની જે સાખીઓ રે એ છે. ખાલી એક કંઠી બોધીને કોટે આપણે કંઠી બોધીને જે ભેંસના હોકોડે કંઠી બોધી એને બોધી દીધી એટલે એ કોઈનું કાર્ય સિદ્ધ થઈ ગયું નથી. એને મંત્ર આપી દીધો એટલે કાર્ય સિદ્ધ થઈ ગયું નથી, પણ એનું અંદર ઘસારાની જરૂર છે મિત્રો. અને ઘસારો જો જતું કરવામાં ના આવે તો ઢોર રહ્યું, જેમાં હાથી હોય, હાથી નાનો હોય ત્યારથી એને નાની પાતળી દોરીથી બાંધવામાં આવે, પણ એ વખતે એની શક્તિ હોતી નથી. અને ત્યારથી જ એને એવો મનમાં એવો સંકલ્પ થઈ જાય છે કે ભાઈ હું આ દોયરું તોડી શકીશ નહીં. અને જ્યારે મોટો થાય એ જ દોયરું હોય એ જ, તોય પણ એના મનના સંકલ્પથી એવું થઈ ગયું હોય કે હું આ દોયરું ના તોડી શકું, પણ જો એનામાં તાકાત હોય તો મિત્રો એ દોયરું એ જાતે તોડી કાઢ્યું. અમે તમને કહીએ છીએ આજે કંઠીના બંધનથી જે તમને જે આ તિલકની બંધનથી, માળાથી જો તમને એ બંધનથી જો તમને રાખતા હોય તો એ પરમગુરુનું જ્ઞાન નથી મિત્રો. પરમગુરુનું જ્ઞાન પરમગુરુના ગ્રંથોના અંદર પડ્યું છે મિત્રો. એ જરૂરી છે, આપણો સિદ્ધાંત છે, એ નીતિ નિયમની આપણે જરૂરી છે, પણ જરૂરીથી પણ અધિક શું છે? પરમગુરુના ગ્રંથોનું આપણે વંચન કરવું અને પરમગુરુનું જે જે સાચો જે અંદરનો જે પરમગુરુના અંદર આપણે જે ઓરિજિનલ જે વૈરાગ રહ્યો એ ઓરિજિનલ વૈરાગને આપણે જાતે પ્રાપ્ત કરવાની જરૂર છે. પ્રાપ્ત ઓરિજિનલ વૈરાગ ક્યારે પ્રાપ્ત થાય? કે જ્યારે તમે જાતે પોતે જાતે ડિસિઝન લીધો હોય. પરમગુરુ કહે કે તમારી નિર્ણય શક્તિ તમારા જોડે ખુદ હોવી જોઈએ. કોઈ તમારે ચાવી ફેવરા એમ તમે ફેવરો તો પછી તમારો નિયમ તમારો જાતે નહીં. ચાવી આપણા જોડે હોવું જોઈએ, તાળું પણ આપણા જોડે હોવું જોઈએ. હવે તાળું આપણા જોડે ચાવી પેલો ફેવરે કે ભાઈ પેલા તો મહારાજ ઓમ આવ્યા હતા, એ ઓમ કહેતા હતા, ઓમ નહીં ઓમ કરવાનું.
એટલે આ જે સંસારી પરમગુરુની જ્ઞાનની જે વાતો કરે એ ચાવીઓ રહી ને એ તમારી ખોલી નોખે છે, તમારી ચાવી તમારી જોડે રાખવા દેતા નથી. અને અમે સંતો વૈરાગી સંતો છીએ એટલે તમને સાચી સિદ્ધાંત આલીએ છીએ, કારણ કે પરમગુરુનું જ્ઞાન મિત્રો વૈરાગથી ટકેલું છે, વૈરાગ. અને જેને ત્યાગ નહીં લીધો ને એ બધી આ બધી માયાની જ વાતો કરી રહ્યા છે, કારણ કે ઓરિજિનલ સિદ્ધાંત એમના જોડે હોત નહીં. હવે તમે સમજો, એ માયામાં ફરતો હોય તો વાતો કઈ કરે? તમારાથી થોડો પર થયો હોય તો બે વાત કરે કે હવે તમારા ભેગું જ હું બેહતો હોય અને બધી જ માયાની વાતો કરતો હોય અને બૈરો છોકરો લઈને ફરતો હોય, હા, તો તમારા મારામાં કોઈ ફેર કરો? તો પછી પરમ ગુરુ કે હમ જૈસી તુમે કરો તો તુમ હમ જૈસે હોય. બધા આ તો હમ જૈસી તુમે કરો તો તુમ હમ જૈસે, આવી વાતો તો બધા કરે, પણ એમના જેવા થતા આપણને તાકાત છે? ઓય બેહવા વાળા પણ એવા નહીં થયા. ઓય બેહીને વાતો કરતા હોય ને પરમગુરુની જ્ઞાનને મોટી મોટી તેલના કરો ને ફાલ કરો ને કંઠી કરવી ને, સંપત્તિ હોવાથી પરમગુરુનું જ્ઞાન નથી મળી શકતો. એટલે અમે તમને કહીએ છીએ બેહવા વાળા પણ અંદરથી મેલા હોય ને તો પરમગુરુનું જ્ઞાન સાચું આલી શકતા નથી. એ તો સાચા સંતો વૈરાગી સંત હોય અને આપણે એમના ઉપર આશા રાખી બેહી રહ્યા હોય કે એમને જ બોલાવો, પણ આપણામાં ફૂટી, તારી એક ફૂટી કે બે ફૂટી, એક તો પરમગુરુ સાથે ફૂટી જાય અને સાચા સંતને ના ઓળખી શકીએ એટલે ચાહે બે બે ફૂટી જાય, એક બહારની ફૂટી જાય અને અંદરની ફૂટી જાય. ફૂટી જ ના ફૂટી, તમે તો વિચારી લો. હવે અંદરની બહારની બે ના રહી તો પછી આપણે દેખતા મેં પેલા કે તમે ઓખો છતાં તમે નથી ભાળતા, તમે આ જીવન નહીં સુધારતા. તમે ઓખો હોવા છતાં તમે ધર્મ તમને મળે છે, પરમગુરુનું જ્ઞાન મળ્યું છે, પરમગુરુનો આપણો સચ્ચો સિદ્ધાંત મળે છે, તોય આપણે ઓખો છતાંય પણ સંતોની પારખ કરી શકતા નથી. અને બીજા બધા જે રમકડો હોય અને અમે બે શબ્દ બોલતા આવડી જાય અને બેસી જાય એટલે આપણે એમના આનંદ મંગલ કરી લઈએ છીએ. મિત્રો, આ જીવન મળ્યું છે, જીવન કેટલાય મનુષ્ય કેટલાય ઢોર ઢોખરમાં ફરતા ફરતા આપણે આવ્યા હોય અને આ મનુષ્ય જીવન મળ્યું હોય અને હજુ પણ આપણી ઓખો ફૂટી લે તો પછી એ જીવનનું શું મહત્વ આપણે જાતે ખુદ તોલ કરવાની જરૂર છે. કે જો આપણા જો આપણને ના સુધારે કે આપણા કરતાં થોડોક વૈરાગી બન્યો હોય ને તો એ સુધારી શકે. પણ આપણે આપણા જ ઉઈની ફૂટેલી હોય ને આપણે એના જોડે જઈએ, હે હું મેળ આવે, હું આ તો મેળ આવ્યો છે આ જગતમાં કોઈ ફેર પડ્યો છે આમાં? એટલે અમે તમને ચિતાવી છે કે ચેતજો અને ચેતીને ચાલશો આ ભવસાગર રૂપી જે સંસાર રૂપી જે દરિયો રહ્યો એમાં પરમગુરુ તમારા લેવા માટે આવ્યો.
પરમ ગુરુ આ મનુષ્ય જીવનના અંશને સુધારવા માટે આ જંબુદ્વીપમાં આવ્યા. કેમ આવ્યા હતા? કે જગતના જીવોને સુધારવા માટે આવ્યા હતા, બગાડવા નતા આવ્યા. કે જે સુધરે ને એ મારા શરણે આવે ને તો મેં કૈવલ ધામ બતાવું. પણ મળ્યું હવે છતાંય આપણે ઓમનો તેમ ને તેમ દોડ દોડ કરીએ છીએ. તો અમે તમને એક જ વાત કહીશું, અમે અમારો સિદ્ધાંત છોડતા નથી. એટલે જ મંગળ પદ, આજ ત્રીજું મંગળ પદ, બે મંગળ પદ જે હશે એ બધાને ખબર છે. આ રોમભાઈ અને પ્રકાશભાઈને હું બે વખત આવી ગયો, એ વખત બે બે મંગળપદ, અને હવે આ ત્રીજું મંગળપદની શરૂઆત કરીશું મિત્રો. અને ત્રીજું મંગળપદ પરમગુરુએ જે રચેલા મંગળપદની જે ગમની જે વાતો કરી છે, જે લક્ષ્યની વાતો કરી છે, ઉપાસનાથી પણ પરની વાતો, કે જે જીવ અત્યારે કેટલાય વર્ષોથી ભૂલો પડ્યો છે અને ભૂલો પડેલા જીવને પરમગુરુ સાથે એકતા કરવા માટે કહે છે કે પરમાનંદ આનંદ સાગર સોય સદા લગે જેલે, શોધાય મારો તપે અતિ સાર પીવાય તેમાં પીજીએ. પરમાનંદ આનંદ સાગર સોય. મિત્રો, આ પરમ આનંદ, આજ આપણે બેઠા છીએ કેવો એક આનંદ આવે છે, એ પરમ આનંદ કહેવાય. કે કે જ્યારે પરમ ગુરુના ગુણના ગવાતા હોય, જ્યારે પરમ ગુરુનું આરાધન થતું હોય, એ આનંદ થોડો અલગ હોય. કારણ કે એ વખત બધા જ માયાના આવરણો તૂટી જાય. તમે સતકેવલનો સુરતા જોડો, પછી માયાના બંધન તોડો, ઓટોમેટિક તૂટવા મળે. કારણ કે જ્યારે એનું આલોચન થાય, જ્યારે એનું જ્યારે એનું આપણે વિલોચ, આપણે જેને આરાધન કરીએ, ત્યારે આપણામાં બીજા બધા જે આવરણો રહ્યા, આટલે એની ભૂમિ પણ એટલી પવિત્ર થાય મિત્રો. કારણ કે જ્યારે એનું વાઇબ્રેશન એટલું મજબૂત હોય, કારણ કે સકર્તા માલિકની જેટલી વિભૂતિઓનું જ્ઞાન આ મંગળ પદના અંદર મેલેલું છે. એટલે કહે છે પરમાનંદ આનંદ સાગર સોય, જે નિજપતિ જે બ્રહ્મ જે સાગર રહ્યો, અને બ્રહ્મના સાગરમાં બ્રહ્માંડને હાથ લઈ સમસ્ત ચર ચર અચર ઘાટોમાં સર્વ ભરાઈ રહેલો સર્વવ્યાપી બ્રહ્મનો આનંદ સાગર સદગુરુના લક્ષ્ય દ્વારા અંતઃસ્થિતિમાં સ્થિર થવાની જરૂર છે. જે આ લક્ષ્ય દ્વારા, આ લક્ષ્યની વાત કરે કે પરમ આનંદ સાગર સોઈ, પરમ જે સાગર જો જે આપણે અંદર જ્યારે પરમાનંદ કહેવાય કહેવાય કે જ્યારે પરમ તત્વ જ્યારે આપણું અંદર ચાલુ થાય ત્યારે પરમ આનંદ, પેલો માયાનો આનંદ અને પરમ આનંદ, પરમ તત્વનો આનંદ, અને જે સર્વમાં જે શ્રેષ્ઠ તત્વ રહ્યું એ પરમ કારણ દેહનો આનંદ.
અને પરમ કારણ દેહ બીજા કોઈ જગ્યાએ જોવા મળતો નથી. ખાલી પરમ ગુરુ સિવાય પરમ કારણ દેહ બધા જ મહાકારણથી વિરમ પામી ગયા છે. પણ પરમ ગુરુએ પંચમ સત્સંગ વેદમાં પરમ કારણ દેહનું પણ પરમ ગુરુએ વર્ણચાર કરેલું છે મિત્રો. આમ પરમ કારણ દેહ તો બરોબર, એના આગળ પણ પ્રણવ દેહ, છઠ્ઠો દેહ લખેલો છે કે પ્રણવ, જે પ્રણવ તારો જે અંદર જે ચાલી રહ્યો છે એ દેહમાં પણ તારા રોજનું ધ્યાન ભજન કરવાનું છે. પણ આપણે તો પેલી આપણા બહારની જે ચોપડીની ઉપાસના કરીએ છીએ, પણ જે ઓરિજિનલ જે ધ્યાન ભજન કરવાનું હોય એ આપણે હજુ કરી શક્યા નથી. સદા લગી પી લઈએ પીજીએ. તમે જો એ આનંદ આવી જાય, તમે અંદર એવા ખુશ થઈ જાઓ તો જેમ અમૃત તપન એમ એટલો આનંદ પણ ઈકણ આવે. અમૃતથી પણ એ આનંદ જો જીવ જાણી જાય તો હું તો તમને કહું ને, તમારે જોડે બેઠો હોય ને તો પણ એને આનંદ આવે. તમને જોવો ને તો એ માણસને જોવા માટે એને આનંદ આવે કે આ કઈ રીતનો આમનો સ્વભાવ છે, આમનો કેવા ગુણ છે, આમની પ્રકૃતિ કેવી છે. આ બધો જ આનંદ એના અંદરમાં આવે. અને જોવા કોકનું આમ દુઃખ જોવે તો એ પણ કે આ કઈ રીતે બંધનમાં જેમ લોચુપગ બંધાઈ જાય ને એમાં કઈ રીતે કે બંધાઈ ગયો છે, એવા બંધનમાં બંધાઈ ગયો અને અમને ખુશ થાય કે ભાઈ આ બિચારો જીવ એના આવરણથી બંધાઈ ગયો છે. પરમ ગુરુએ કોઈના વધ્યા, પણ આપણે માયામાં જાતે ફસવાના, માયાનો આપણે જ્યારે અંદર આકર્ષણ્યા ત્યારે આપણે એના અંદર લપટોણા, એટલે આપણે બંધનમાં આવી ગયા. પરમ ગુરુએ તો ચોખ્ખું કીધું કે મેં બધાય ના બધાય જીવોને મેં હાલ દીધા. શું હાલ દીધું? બધાને મેં જેને જે રીતે જીવન જીવવું હોય ને એ રીતે જીવન જીવવા માટે મેં બધાને પ્રેરણા આલી, સત્તા આલી છે કે તમારે જીમ જાઓ ને જેમ જીવવું એમ જીવો, પણ તમે મને ભૂલશો નહીં. વિશ્વ પંચવેદનો પરમગુરુ કહે કે તમે જો એકવાર તમે સ્વરૂપે થઈ ગયા ને પછી દુનિયામાં તમારે સંસારમાં રહેવું હોય તો એ રહો, બરોબર, અને તમારે ગમે તે વ્યવહાર કરવો હોય ને તો એ કરો, પણ તમે એકવાર પ્રણવ સાથે એકતા કરી લીધી, પરમગુરુ પંચમ સાથે એકવાર તમે સ્થિર થઈ ગયા પછી તમને કોઈ ડગાવી શકે, કારણ કે એટલો પરમગુરુના પંચમ વેદ સાથે પાવર છે. પણ એ એ જગ્યાએ ટકવું એ બહુ કાઠું છે. આ પરમગુરુના પંચમ વેદ આપણે જોઈએ છીએ બધા કેટલાય વંચન કરે, મને આ બધા કેટલાય મળે કે બાપજી અમે તો સો વખત પંચમ વેદનું વંચન કર્યું, સો વખત પંચમ વેદ વંચન કર્યું.
પણ એને જ કપડું, સફેદ જ કપડું, ઠેર આખી જિંદગી નીકળી જાય, એંસી વર્ષ થઈ ગયો તો એ સંસારનો બહાર નીકળતો નથી. અને અમે આ એક જ વખત મેં પંચમવેદ વંચન કર્યો અને મને કેસરી કપડું પહેરવાનો ભાવ થઈ ગયો. પેલા ઓ વખત વંચન કર્યો તો આ હજુ ફેર પડતો નથી. અને અમે એક જ વખત વંચન કર્યો, અમે આ કેસરી કપડું પહેર્યું તો સુધારો કે નામ આવ્યો? તો વંચન કરવાથી ફેર પડ્યો? એના અંદર આચરણમાં લીધું, એને તમે અંદર આચરણમાં સુધારો કે પરમગુરુ શું કહેવા માંગે ને એ પ્રમાણે તમે જો વર્તન કરો અને તમારો ગણવેશ બદલો તો તમે પરમગુરુના પંચમ વેદને ઓળખી શકો. હવે હોય બેઠા હોય અને હું તમને ખુદ કહું કે હું પંચમ વેદનો જાણકાર છું, પંચમ વેદનો જ્ઞાની છું. હવે હું તમારો જેવો કપડો પહેરીને બેઠો હોય, તમારા જેવો જ સંસ્કાર લઈને બેઠો હોય, તો ભાઈ હું પંચમ વેદની ગમે એટલી વાતો કરું, મેં પાંચસો વખત ગ્રંથનું વંચન કર્યું હોય, પણ મેં ગણેશ પરમગુરુનો ના લીધો હોય, પરમગુરુનું આ લાયસન્સ બી ના લીધું હોય મિત્રો, તો પછી એ પંચમવેદનું વંચન કર્યું તો પછી એનામાં સુધારો શું આવ્યો કહેવાય? કોઈ સુધારો ના કહેવાય મિત્રો. એ ખાલી એ જગતના જીવવા માટે બે શબ્દો ઉપરનું જ્ઞાન, જેમ શિક્ષકોને જેમ જ્ઞાન થઈ જાય અને એક વિષયનું જ્ઞાન જો જગતના હાલે, છોકરાને ભણાવે, ગણિતનો શિક્ષક ગણિતનું જ્ઞાન હાલે, વિજ્ઞાનનો શિક્ષક વિજ્ઞાનનું હાલે, અંગ્રેજીનો શિક્ષક અંગ્રેજીનું હાલે, પણ એના પોતાના અંદર ઘરના વિચારો ચાલતા હોય એટલે એ પોતે જ્યાં સુધી બેઠો હોય ત્યાં સુધી પરમગુરુનું આરાધન કરે. પણ ઘેર જાય એટલે શું કરે? સંસારની વાતો કરે ને. જેમ શિક્ષક હોય વિષય કે ભાઈ ઇંગ્લિશનો સાહેબ આવ્યો, ગુજરાતીનો સાહેબ આવ્યો, જ્યાં સુધી હોય ત્યાં સુધી કર, ઘેર તો એ જ ઘરના તમારા જેવો વ્યવહાર કરતો હોય ને એ જ કરે. પણ સંતોમાં એ અલગ છે. અમે તો હોય જે કહીએ છીએ એ પણ મંદિરે જઈ, કરુણા સાગરના મંદિર મોટી ઝેર પણ જઈ અમે લક્ષ્યનું જ આરાધન કરીએ છીએ, જેવું હોય ઉગાડીએ છીએ, હોય એવું રોપણ કરીએ છીએ, તો પણ ઈકણ પણ એ રહ્યું જ અમારું કાર્ય છે મિત્રો, કોઈ બીજું નવું કાર્ય નથી. પણ બીજો હોય ને એ તો ઘેર જઈને ચામે ઝઘડો કરે હો, ચામે બૈરી જોડે ખોટ ઓછી નાખી એવું. અમારે તો કોઈ એવું હોય નહીં, અમારે તો કોઈ સંસાર હોય નહીં, અમારે જાતે જ ચા બનાવવાની હોય રમભાઈ. અને એ ઘેર જાય ને તો ચામાં જો થોડી ખોટ હોય ને તો બૈરીને હોય કથામાં મોટી મોટી વાતો કરી હોય કે તિલક કરું ચોલ્લા કરવા, પરમગુરુના નિયમેથી જુદું ના જવું, અને ઘેર ઝઘડો કરી બે હાલે, છોકરો જોડે બેસી જાય કે નાસ્તામાં તમે આવો નાસ્તો બનાવ્યો તો તો ફેર શું?
પદાર્થ જે મૂકતા હોય ને ભાવ હોય.
એટલે આ બધું અમારા અંદર નાખવાનું કારણ શું? કે અમે એવું અમે એવા સંતો અને બેસેલા હોય એમને અમે આરાધન કરીને અમે જોયેલું છે. હા, જોયું હોય, અનુભવ્યું હોય તો જ અમે વસ્તુને કહી શકીએ, બાકી અમે કહી શકીએ નહીં.
અનુભવ કોણ કરતો હોય અમારો? પણ જ્યારે પેલા તો ખુદને ખબર ના હોય કે આ સંત કોણ કહેવાય, અમે કેવા બેહીએ છીએ અને એ બે છે એમને અમારામાં હું ફેર, અલ્યા ફેર છે ફેર, તો સંસારી છે સંસારી, અને પરમગુરુને તોલે તો બેઠી શકી છે, અધિકાર જ નથી મિત્રો. પરમગુરુ ચોખ્ખું કહે છે કે મારી ગાદીએ જો બેહવું હોય તો મિત્રો વૈરાગની ગાદી છે મારી, અને વૈરાગની ગાદી ઉપર જો ત્યાગ લીધો હોય અને એટલું તમારું બીજ તપેલું હોય તો જ એ ગાદી પરમગુરુના માટે અંગીકૃત થતી હોય છે. કારણ કે વૈરાગ વગર તમે ગમે તેટલું જ્ઞાન આલો એ શિક્ષકીય જ્ઞાન કહેવાય, પણ જો અંતરનો વૈરાગ હોય પરમગુરુ સાથે મળવાનું જ્ઞાન હોય તો એ લક્ષ્યનું જ્ઞાન કહેવાય મિત્રો. આટલો બે ડિફરન્ટ છે. અને આગળ પણ જઈએ છે, સુધા અમૃત તપે અતિ સાર પીવાય તેમ પીજીએ. એ અમૃત એટલું તપી રહ્યું છે મિત્રો, અને એટલું તપેલા અમૃતમાં આપણને પરમગુરુના જ્ઞાનમાં, પરમગુરુના ધ્યાનમાં આપણે એટલું તરબૂળ થઈ જવાનું છે. અને પરમગુરુ કહે કે એમાં તમે સ્નાન કરવાની જરૂર છે અમૃતના તાપમાં, અને એવું સ્નાન કરો એને એના તાપના પ્રતાપથી તારા નીર ઉર્માં અનેક જન્મની જે પ્રકૃતિનો વિલાસવાળો જે મળ રહ્યો, અમૃતમાં જ્યારે તું તપીશ અને જ્યારે તારો અતિસાર જ્યારે તપશે ત્યારે તને એટલો આનંદ એ તપેલા અમૃતમાં તું બહાર નીકળી અને તરત ધોવાઈ જતા તું નિર્મળ અને પવિત્ર થઈ જઈશ. આપણે મોથો તો બહુ હલાવો ગમે, પણ જ્યારે અંદર ઉતારવામાં આવે ત્યારે ફેર પડે. ઘેર જઈએ અને આ વાતો કરીએ એ નહીં, પણ અંદર સાથે આપણે અંદર વિલોચન કરવું પડે. આગળ પણ કહે છે પીવાય તેમ પીજીએ. એકવાર તમે નિર્મળ થઈ ગયા, પ્રકૃતિમાં બહાર નીકળી ગયા, પછી તમારે જેટલું પીવું હોય ને એટલું તમે પી શકે છો. તમે જેટલો આનંદ આવે એટલો તમે લઈ શકો છો, પણ એક જગ્યાએ પહોંચી એનો આનંદ લેવો એ આપણા માટે મિત્રો રસ્તો તો સુલભ જ છે, પણ આપણે જ્યાં સુધી આવરણ લાગી ગયા છે ત્યાં સુધી આપણે એ અમૃત આપણે પી શકા નહીં. આ ભજનમાં કહે છે ને, એક ભજનમાં કીધું છે કે સમારૂપ દરિયો સર ભર ભરે ઓ માટો જયા નંદા નરંગારે. આ સમરૂપ દરિયો ભરેલો છે મિત્રો. આપણે પ્રણવ રૂપી દરિયામાં ભરાઈ ગયેલા છે, ભરપૂર ભરેલો છે. આ જો આ પ્રણવ રૂપી દરિયો બંધ થઈ જાય, હમણાં કોરોના આવે તો જોજો, ખબર હશે તમને કેટલા ટપક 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 હે કેટલા કરવા માંડેલા, આખા નોટોના બંડલો લોખતો મેળ આવતો.
હા, પરમગુરુ કે ચાવી હું બંધ કરી દઉં ને તો બી હાલ બધું બંધ થઈ જાય એવું. એટલે કે સમારું પાદરિયો ઓ સર ભરા ભરિયો એ ઉમટ્યો છે આનંદ નો રંગ રે. આ ઉમટેલો આનંદનો રંગ, આ રંગમાં તમારે એના અંદર જોડવાની જરૂર છે મિત્રો. કારણ કે આ પ્રણવરૂપી દરિયો જ્યારે આપણો બંધ થઈ જશે એટલે જેમ પાણીમાં જે માછલીને પાણીમાંથી કાઢીએ તો એમ કેવી તરફડવા માંડે, તરફત નહીં તરફતી. એમ તમે જો પ્રણવમાંથી તમને જો બંધ કરી દેવામાં આવશે એટલે તમે બે ત્રણ વસકા મારશો અને ડાકલું પડું થઈ જાય. આ હે સોમભાઈ, પ્રકાશભાઈ, આ ડાકલું પોરું થઈ જાય અને પછી જતા રહેવાના તરફીને. એટલે આપણે પણ દરિયામાં છીએ એટલું યાદ રાખજો. એટલી માછલી દરિયામાં નથી, આપણે પ્રણવરૂપી દરિયામાં છીએ. આ સંસારરૂપી તો બાજુમાં રહ્યો, આ પ્રણવરૂપી દરિયો. સંસારરૂપી દરિયામાં તો એક ટાઈમ તમે છૂટી જશો, પણ જો પ્રણવ પરમ ગુરુને છોડી દીધો એટલે આ ઘાટ કશા કોમનું રે. પછી ચો લઈ જાઓ, કોઈ ગણે નહીં. પછી તો બધા શેતા રહેજો, આ પ્રણવ બંધ થઈ જાય ને એટલે વાત પૂરી. આ ગંધ મારશે હવે કાઢો આવે, નજીકનો હોય ને પોતાનો ઘરનો તો એ કે હવે ના રખાય ઘરમાં, હવે આપણો નહીં. ચમ જતો રહ્યો, ચમ પેલા ચાલતો હતો ત્યારે આપણો હતો. આ પ્રણવ જ છે જે સાહેબ ખરું. તેહી તારે તન પરવિયા લોક ચતુર્દશ ખંડ સ્થાવર જંગમ જલ થલ અનુને આજ તનુ ધાર. આ પ્રણવ જ છે મિત્રો, અને તારે આખું જગત પરવેલું છે. ચાહે સ્થાવર ગણો, જંગમ ગણો, સ્થિર જ ગણો, ગમે તે યોની ગણો, એ જે તારથી પરોવેલી છે મિત્રો. અને આ પ્રણવરૂપી તાર એ બધાના ઉપર જેમ કાળ પુરુષ રહ્યો એમ તમારા ઉપર પણ ચાલી રહ્યો છે. એટલે જ કહે છે, જ્યારે માણસનો જન્મ થાય ત્યારે એની શ્વાસા ચાલતી હોય, શ્વાસા ત્યારે એનું નોમ હોય. અને પછી મા બાપ એને ભણાવે ગણાવે, સ્કૂલે મોકલે, દસમું ભણા, બારમું ભણા, ડૉક્ટરની ડિગ્રી કરે, કોલેજો બોલેજો બધું કરે. હા, કઈ કરોડો કમાત થાય, નિવાની થાય, જુવાની થાય, મા બાપ નોમ પાડે એનું, હે કે આવું નોમ પાડો સારું, રાજેશ નોમ પાડો એનું, આખા દુનિયામાં રાજ કરે, નોમ પાડે, કોમ પાડે. પણ છેલ્લી વાર પેલો શ્વાસ જન્મ લીધો ત્યારે શ્વાસ થતો, હવે નોમ બન્યું અને સાઠ વર્ષે શ્વાસ બંધ થઈ ગયો અને નોમ એકલું રહી ગયું.
આ નોમ કોમમાં આવ્યું, શ્વાસ કોમમાં આવ્યો. શ્વાસ હતો ત્યારે એનું નોમ હતું ને, હવે શ્વાસ જ બંધ થઈ ગયો તો નોમ પડી રહ્યું. તો જીવનમાં એટલું યાદ કર્યું કે જન્મથી મરણ જેની જે લાઈન રહી એ શ્વાસ ઉપર આધારિત છે. નોમ તો જ્યાં સુધી તમારો ઘાટ છે ત્યાં સુધી જ તમારું નોમ છે. જ્યારે આ ઘાટ બંધ થઈ જાય ત્યારે નોમ પણ વિલસાઈ જતું હોય છે. એટલે જ્યાં સુધી શ્વાસ ચાલતી હોય, જ્યાં સુધી પરમ ગુરુએ આપણને જ્યારે આ સંપત્તિ સમરૂપ દરિયો આલ્યો હોય અને સમરૂપ દરિયામાં જો માછલી ને જો પ્રણવ સાથે એકતા ના કરે તો પછી ચો જાય? ચોરાશીના ઘાટમાં. અને ચોરાશીનો કૂવો છે મોટો, એ કણ કોઈ તળિયું કે તમે બંધાવો કે આ ઘરનું તળિયું, ઘરના કૂવાનું તળિયું બંધાય છો, એ કાં તો પૈસા આલે તળિયું બંધાયો, કારણ કે એ તો પાપનો કૂવો છે. અને પાપના કૂવામાં જે જ્યાં પછી ત્યાસી હજાર નવસો નવ્વાણુંનો ચક્કર લગાવો પછી મનુષ્ય અવતાર મળે, ત્યાં સુધી મળે તો પછી આપણે સુધારવું છે કે નહીં સુધારવું? તો ભાઈ સુધારવાની તૈયારી કરી રાખવાની. અને તૈયારી હશે આ યાદ રાખવાનું કે ભાઈ મારા પરમ ગુરુના મંદિરમાં સવાર હોજ આરતીના ટાઈમે હાજર રહેવું છે. ક્યારે યાદ આવે? આ ચોરાશીનો કૂવો યાદ આવે ત્યારે. પણ ચોરાશીનો કૂવો આખો છતાં નથી ભાળતા. તમે ગોજારું જીવન ગાળો છો. હજુ આપણને પેલા માયાના પડદા તૂટતા અને પરમ ગુરુ જોડે સુરતા નથી લાગતી એટલે.